D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના નાંદોદી ભાગોળ નગરીમાં દશામાનું મંદિર આવેલું છે, ત્યારે હાલ દશામાના વ્રતની ઉજવણી ચાલી રહી છે, ત્યારે દશામાના મંદિરે ભક્તોનો ધસારો દર્શનાર્થે જોવા મળ્યો હતો. ડભોઈ પંથકમાં દર વર્ષ કરતાં આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં વ્રતની ઉજવણી થઈ રહી છે. તાલુકા ડભોઈમાં અષાઢ વદ અમાસથી મા દશામાના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે મા દશામાના વ્રત પાછળ શ્રદ્ધાળુઓ ભક્તોની શ્રદ્ધા રહેલી છે. ડભોઈ નગર તેમજ તાલુકામાં દર વર્ષ કરતાં પણ આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં વ્રતની ઉજવણી થઈ રહી છે, ત્યારે નગરના માર્ગો પર માની શોભાયાત્રા યોજી સ્થાપના કરવામાં આવી હતી. તે સમયે નગરનું વાતાવરણ ઢોલ, નગારા, ટેમ્પો અને ભક્તિમય ગરબા સંગીત સાથે જ ગુંજી ઉઠ્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી દશામાના વ્રતનો પ્રચાર વધી ગયો છે. દશામાના ભક્તોની સંખ્યામાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. ડભોઈ નગર તેમજ તાલુકામાં પણ દશામાની ઘરે ઘરે સ્થાપના થયેલી છે, ત્યારે નાંદોદી ભાગોળ દિવાન પાસે દશામાનું મંદિર આવેલું છે, જેને ધજા, પતાકા કે ઘાસ અને લાઇટ ડેકોરેશન વડે સુંદર દોરીથી સજાવટ કરવામાં આવેલી છે. અહીં ભક્તો દર્શનાર્થે મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે.
અત્રે દર્ભાવતી નગરી નાંદોદી ભાગોળ પાસે પિતરાઈ તળાવ આવેલું છે. ત્યાં દશા માતાનું ચમત્કારિક મંદિર છે અને લોકવાયકા મુજબ વિસળદેવ રાજાએ દસ દિવસ માતાજીની આરાધના કરેલી અને માતાજી પ્રગટ થયેલા અને રાજાને વરદાન આપેલું કે જે ભાવિક ભક્તો દર્ભાવતીમાં દરેક ભાવિક ભક્તો જે મારું પ્રેમ પ્રેમ પૂજક પ્રેમ ભાવપૂર્વક પૂજન કરશે એની હું મનોકામના પૂર્ણ કરીશ. એ પ્રમાણે દરેક ભાવિક ભક્તો દર્ભાવતીના દસ દિવસ માતાજીની આરાધના કરે છે, પૂજન વિધિ કરે છે, ઉપવાસ કરે છે અને દસ દિવસ પૂજન વિધિ કરી અને દસમા દિવસે સવારે ચાર વાગ્યાને આસપાસ એની માતાજીની એ તળાવમાં કે નદીમાં એનું વિસર્જન કરે છે. અને દસમા દિવસે અહીં દશામાના મંદિરે ભવ્ય આપણે ડાયરો, અરે સોરી, ભંડારો યોજાય છે અને બધા ભાવિક ભક્તો અહીં પ્રેમથી પ્રસાદી લે છે.
મહત્વ એવું છે કે ખરેખર જે ભાવિક ભક્તો દસ દિવસ શ્રદ્ધાપૂર્વક માતાજીની જે પૂજા વિધિ કરે છે અને ઉપવાસ કરે છે, તો માતાજી એના અવશ્ય પરચા આપે છે અને એની બધી મનોકામના પૂર્ણ ભક્તોની થાય છે.